ભાવનગરમાં રમઝાન ઈદ પર્વ અન્વયે શહેરમાં કાયદો વ્યવસ્થા અકબંધ જળવાઈ રહે અને બિરાદરો શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી કરી શકે એ માટે ભાવનગર શહેર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવા સાથે જાહેર સુરક્ષા વ્યવસ્થા અંગેના કડક પગલાં લેવામાં આવ્યા છે પેટ્રોલિંગ સાથો સાથ ચેકિંગ સહિતની ડ્રાઈવ પણ ગોઠવવામાં આવી છે त गए